જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. થઈ ગયા છે એકદમ રેડી. ચાય રેડી લાગે. મમ્મી બારે. આજે થઈ ગયું છે લેટ.
ટિફિન ખડકાવું ગયો.
ટિફિન બની ગયું?
ભાઈ ગો.
ક્યાં ગયો?
દુકાન.
કેના ભેગો? મારા જ ભેગો હાલી ગયો? આ સવડું.
વહેલો પહોંચી જાય.
દઈ દે. તમે પીધી?
હવે પીતા ગયું બધે તઈ વાટ જોતા તારી બીજે આવે ચાય પી.
તારથી જાડે થઈ હે બાપા?
યાદ આ તરતી કામ છે.
બસ.
ચાયથી માણકો જાડો છે તારો કે ગમે એ.
તો ખબર.
ટિફિન દે ફટાફટ. તાસ કર, તાસ કર, તાસ કર. શેનું શાક હે? હે?
સૂકી ભાજી, બટેકા, ટમેટા.
સારા મન.
મસ્ત છે.
તો ફટાફટ નીકળી જાય. જય શ્રી કૃષ્ણ.
મોડો એટલે આયા આજે.
શું કામ આવ્યો મોડો?
ઓછું કર, ઓછું કર મારા ભાઈ. આમને આમ હે ને, આમ કરીને આમ થઈ જઈશ.
મરી જ જવું ને.
તો સવાર સવારમાં મને લાગી હતી આજે બહુ ભૂખ. મેં કીધું વિકાસનો આજ થોડોક નાસ્તો કરતો. આમ તો ક્યારેય નહીં ખવડાવે, પણ વધારે ભૂખ લાગી હોય ને એને આપણે ખવડાવીને તો પુણ્ય મળે, સમજો જાડા.
100%.
એટલે
તારા કરતા વધારે મન લાગીએ તો પુણ્ય કર નાખ.
વિકાસ કોઈ દી પૈસા જ નથી.
કેવા હું આવ્યો હું તને કે હાલ કા.
ભાઈ દાંત કાઢે જો.
400 રૂપિયા ખબર નહીં ક્યાં ગાયબ જ થઈ ગયા.
કેના?
મારા
નાઇટ ડ્રેસ.
હા.
હા, ભાઈના 400 રૂપિયા આવે માંથી વિકાસની યુપીઆઈ આઈડી નાખી હતી.
કયા નાખ ડ્રેસ? હા, પણ ના આવે તો શું કામ દઉં લે? એક એક તારા એકાઉન્ટમાં આવી ગયા, ના આવે તો કઈ રીતના એને દઉં પૈસા?
હા ભાઈ,
100 ટકાની વાત છે વિકાસભાઈ.
હાલ ચલો આપણે નાસ્તો કરતા આવીએ, ચલો. રિયા નહીં હાલ.
હાલે હાલે, મને કામ હે, તું લોક તો કરતો હોય.
દે છે તને પાછળ ગારું.
પાછળથી ગારું બોલી.
પેલા જાડીઓ ગારું ખાઈ લે, પછી નાસ્તો કરતા આવી. મૂર્તિભાઈ હતા આજે બંધ, તો આવી ગયા છે બીજી જગ્યાએ. સ્વામી વિવેકાનંદ.
સ્વામી વિવેકાનંદ.
સ્વામી વિવેકાનંદની સામે ચિત્રકૂટ. ટેસ્ટ કરી આજે કા?
ટેસ્ટ કરી મેં તો કર્યો તો એ.
કર્યો છે? કેવો હે?
સારું છે.
જોઈ ચાખીએ કેવા હોય. દેખાવ તો સારું લાગે, દેખાવ બધું સારું લાગે.
દેખાવે તો તું સારો જ લાગો.
હું સારો જ છું મારો ભાઈ, હું સારો જ છું.
લખણ મને ખબર જ છે ને તારા. તું દેખાવે તો સારો જ છો, બાકી લખણ મને ખબર હે.
ટેસ્ટ કરીને જોઈએ કેવું.
કેવી?
ફાઇનલી આપણો ચણો માની ગયો છે.
હા.
ના, જેનો માન્યો જરાય નથી હો ભાઈ.
માની ગયો ને ચણો?
ના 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 પાડજો.
હે?
હો.
માની ગયા મારા ભાઈ. હા, થઈ ગયો આપણે જમવાનો ટાઈમ. આજે ભૂખ લાગી ગઈ વહેલી વહેલી. હા ભાઈ, તો
તો આ બીજો આજે જમાડેલો અમને માનવ સ્ક્વેરમાં
હાલો ટિફિન આવ્યો. ચાય નથી પી રહી અને કાલે અમને ચાયની પૂછા કરી તો બગાડી દીધા ને આજે હવે એને ખાવું
બગાડી છે ને, માણસ જોઈને આવે ચાયની વાત કરવાની.
એટલે એમ ને.
હા,
और ये आ चुका है <laughs> મીઠો
આમ ખુલ્લે એમ કહી દીધું.
મીઠો.
કૂતરા ભસતા હોય એમાં કઈ આવે કઈ કૂતરાને બંધ કરવા ના જવાય.
બા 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 જવાય.
ભલે ભલે તમારે બાત કરતા યાર, અમારે યાર હવે મીટિંગ.
વાહ, આ બેંકમાં થોડું કામ હે, પતાવતા આવી ગયો આપણા ભેગો રમેશભાઈ.
રમેશભાઈ માં રમેશભાઈ આવી ગયા છે.
હે, હવે રમેશભાઈ લગભગ બ્લોગમાં કન્ટિન્યુ રે એવું લાગે છે.
તમે હજી આપણું ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું તો કરતા આવજો. રમલો આયર
રમલો આ બ્લોગ
હા, અમારા ફેન મળી ગયા છે અમને.
બેંકનું કામ પતાવતો આવી ફટાફટ. આજે તો બારે જ હતા, કામ ઘણા થઈ પડે, બહારના કામ સમૂરા થતા નથી ને પછી
બહુ કામ હતું આજે, પણ તમારી સાથે એક્ટિવ રહેવું પણ જરૂરી છે.
હા બધી જગ્યાએ એક્ટિવ રહેવું જરૂરી છે. પતાવી ધીમે ધીમે કામ. સાતમ આઠમની સિઝન આવે છે અને હમણાં આપણે એક ઇન્સ્ટાગ્રામમાં ગીવ અવેની રીલ બનાવી છે, તો ફટાફટ આપણે ઇન્સ્ટાગ્રામનો જે એકાઉન્ટ છે એને ફોલો કરી નાખો, ત્યાં તમને બધી માહિતી મળી જશે. મતલબ એ ટાઈપનું છે, જેની કમેન્ટ પર વધારે લાઈક આવશે એને કપડાની જોડી આપવામાં આવશે ફ્રી ફ્રી ફ્રી. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે ઇન્સ્ટાગ્રામના અકાઉન્ટની, ફટાફટ ફોલો કરતા આવજો ને તમે પણ વિનર થઈ શકો છો. તો ફોલો કરવો જરૂરી છે પહેલાં તો, પછી આપણે લકી વિનર જોઈએ કોણ બને છે અને એનો આપણે પર્સનલ બ્લોગ પણ બનાવશું કે કોણ બને છે લકી વિજેતા અને એને આપણે આપવા જાશું કપડાની જોડી ફ્રીમાં. તો ફટાફટ ફોલો કરતા આવજો. ને હવે ગાંઠિયા મગાયા તો થોડીક વારમાં ગાંઠિયા આવી એટલે નાસ્તો કરી લઈએ આપણે. 50 રૂપિયાના 2 ગ્રામ દીધા
થોડાક ખવાઈ ગયા, નદી ભાઈ થઈ ગયા.
મફત.
જીપ જેક ના બે છે.
તો 100 પોતાનો થઈ ગયો છે ટાઈમ, ફટાફટ વધાવીને ફટાફટ ભાગી જઈએ ઘરે. ચલો
ઇન્ડિયા વર્લ્ડ કપ જીતે એવી રીતે અમે જીતી ગયા. અમારી સ્માઈલ કઈ રહી છે?
પાર્ટી શું કયો?
પાલટી, તાર છોકરો હજી યાદ છે?
મારામાં સમજી લે ને 100 ને એ આવો છે બાવાજી મસ્ત નહીં. સોરી, અરે જોગી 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 છે મારા ભાઈ,
અરે બાબા એ જોગી જોગી.
તો જોગી શેમાં આવે?
જોગી છે.
જોગી કેમાં? ભીલમાં?
અરે ભીલમાં જ આવે પણ બીજા ભીલ લઈએ અમે.
એટલે આ જો આ તને ક્લિયર કરે, બે ભીલ હોય. કેવા ભીલ વાંચું કીધે?
એક આદિવાસી હોય ને એક જોગી હોય.
હા, એક જોગી. હવે આ આપણે જોગી.
હા.
મને આજ ખબર, અમારા ગામમાં હે ભીલ તો.
હા, એટલે તો ઈ ભીલ કયા છે, આદિવાસી કે જોગી છે?
હેલ્મેટ ભલે રહી ગયો હવે. તું ગાંડો ન થજો ને, મને મજા નહીં આવે.
ના ના ના.
ઈ કે તમારા ચક્કરમાં હું ગાંડો થઈ જઈશ.
ઓહો, એવું છે? તો છેટો રહેજે ભાઈ અમારાથી.
ભાઈ ઘરે જા, ઘરે જા મારો ભાઈ, ઘરે જા.
આ તો અમે અત્યારે ડાયો હે કે અત્યારે
અત્યારે હોય સાવણ હોય, સાવણ હોય.
સાવણો હે?
શું સાવણું શું?
સાવેણો નહીં, સાવેણો નહીં મારા ભાઈ, સાવણો.
તો અત્યારે શું હો? તો એમ કીધું ને તમે મને ગાંડા કરી નાખશો, તો અત્યારે તું ડાયો?
ડાયો છું ને યાર, તમે ગાંડા કરી નાખજો.
તો કાલ નોટબુક ને પેન લેતો, બે લઈ
બીજું
રાતના દુકાનના ટાઈમે કોણ કરે?
લખી નાખે મારા ભાઈ.
શેની ચર્ચા ચાલી રહી છે ભાઈ?
અમારા લોંગ વિડીયો ની યુટ્યુબમાં લોંગ વિડીયો નાખ.
અમે વિચારી કે યુટ્યુબમાં વિડીયો બનાવી,
રોસ્ટિંગ વિડીયો ચાલુ કરો અમારે.
રોસ્ટિંગ ચાલુ કરી.
ના, રોસ્ટિંગ ની અમારે પેલો કોમેડી વિડીયો આવશે.
ના ના, હું સાદી જ રોસ્ટિંગ.
હું કાલથી ચાલુ કરું રોસ્ટિંગ વિડીયો. ભલે મળ્યા અત્યારે, ભલે ભેગા થયા હતા જેને માણસ હતા.
પેલા પોતાના વિડીયો રોસ્ટ કરજો.
પહોંચી આવ્યા છે ઘરે.
જમી લ્યો, ખારી ભાત બનાવી, ખારી ભાત બનાવી છે, રોટલી ઘડું છું ત્યાં સુધી ચેન્જ ચેન્જ થઈ આવો.
સુગંધ સારી આવે. હા વાહ, તિલક બિલક લગાવે. ક્યાં ગયા હતા?
આઈ બોલતે ના આવજો, એ કામ મળે.
ક્યાં ગઈ હતી તું?
ચેન્જ થઈ આવો, ચેન્જ થઈ આવો. શું કે ચેન્જ
ચેન્જ ચેન્જ કરી આવો, ચેન્જ.
ચેન્જ કરી આવો, ચેન્જ.
ક્યાં વાગે
વાગતી નથી, થઈ રહી હશે હવે.
તો?
વાગવાનું બંધ છે. આ છે ને આ બીજી લેવાની છે.
હે, બગડી ગયો કુકર.
ના, રબડ રબડી તૂટી ગઈ, રબડ બીજી લેવી ગઈ. ઘણે તો રબડ બદલાવો. મેં થોડાક હાલે તો ના હાલે.
સીટી ના વાગે તો મજા ના આવે યાર.
થઈ રહી હશે અડધી તો થઈ, અડધી તો હલાવ્યામાં થઈ રહે ભૂંજવામાં જ અડધી ના સીટી વગર સામે જઈને રાંધે ને પાણી હેલો રાખવું રાંધી ને તો સારી રાંધે.
સીટી વાગે, સીટી વાગે ને તો જ સ્વાદ આવે. હા હા,
હા, સીટીમાં વાળામાં થોડોક જ જરા પાણી રાખીને ત્યારે જ રાંધી જાય એવો
ના ના, સીટી વાગે ને તો જ આપણને મજા આવે. કુકર નો મતલબ શું? કુકર કે સીટી વાગવી જોઈએ તો કુકર કહેવાય, સમજી? તો હવે વાગવી જોઈએ.
થઈ રહ્યું છે, થઈ રહી
નથી થઈ રહી.
થોડીક જ વાર.
સીટી વગાડો.
હટો સીટી વાગશે.
સીટી વગાડવાની
જો દૂધ રહ્યો. ક્યારેક તો વાગતી આજે જ,
ક્યારેક જ વાગ.
ક્યારેક તો વાગે હો. આજ
તો અમારા કુકરની સીટી બંધ થઈ ગઈ છે.
આમાં દીકરો જડ દઈએ દરજ બંધ થઈ ગઈ.
<laughs> ખાલી ધુમાડા જ નીકળે અમારા કુકરમાંથી.
રોજ ચૂલા માથે થાય, પણ હમણાં એક અડધી લેતો તો ચૂલો ચાલુ નથી થતો, નકર રોજ ચૂલો ચાલુ જ થાય.
ઓ બરાબર બરાબર.
આ જડદી લેતો એટલે જ નથી થતી હો.
ચૂલો ક્યાંથી ચાલુ કરે? ચૂલો ક્યાંથી સળગાવ્યો તે લાસ્ટ?
એટલે તું હમણાં રોજ ભણતો ને એટલે જ નથી થતી, નકર રોજ થાય. બે દૂધ દોવાનું કાંઈ હોય ભાગી જઈશ ઘરનું.
ભલે ભલે, હાલો હું ચેન્જ કરી લઉં.
હું
ઋતિકભાઈ ઘણા ટાઈમ પછી આપણા ઘરે આવ્યા છે. ના ના, ઈ આ બધી ને આવું હોય પણ ઘણું પછી ગામ વાળા છોરા રે ને વાડે કરતા બધી.
વાયડે કરતા હે. હા, હવે હાચું બોલે રાજ.
હા, મોય ખબર હે લે બધી.
વાયડે થઈ હતી બે.
હવે આટલી આટલી ક્લિપ હોય ને, આ ક્લિપ આટલી આમ કાઢી લે ને પછી આની વાડાઈ કરે.
વાયડે ઈ ઈ આ જો, હા,
કાક મસ્તી કે થઈ હોય ને એટલી ક્લિપ કાઢી લે ની.
આને બોલાવ એમ.
<laughs>
આનો ફેન, આનો તારો નહીં, આનો ફેન.
એને ઈ મારો ભાઈ જ છે ને.
હા, આનો ફેન તારો આયો બાપાને કહેવા જાય.
બોલાવ્યો નહીં બચારો.
પપ્પા ભેગા આયા લાગે, બાપ દીકરો ભેગા હે.
ના, બોલાયો નહીં બચારો.
હા,
વાહ, શું લેવા? દૂધ લેવા?
બોલાયો કાની ભાઈ,
હા,
બોલાયો કાની તો જે દૂધ નહીં પડતું બોલાયો કાની.
કયા દૂધ સાજે? એટલે મારે કામ હતું ને હાલે એને
પૂછા નથી કરતા એકબીજાને, માનતા નથી તો ખબર.
માને જ નથી આનું માન ઉભેનું જો એક દડાનું અને એક પાતનું માન, આન બચન માન નહીં.
ના ના, માન એક પાર્થનું જ છે ખાલી, દલ્લાનું નથી.
આને બ્લોગ લંબાવો હે.
હા,
હા, તમને નહીં, અમને મળવા વિવેકભાઈને.
એ ભાઈ જ છે ને. પણ
પણ તમારા પેલા ઈ અમારો શું કહેવાય યાર, જીગરી જીગરી નનકેથી ભેગા ભણ્યા અમે, 1 થી 10.
હમણાં તો કહેતો હતો કે ઓટોગ્રાફ લેવા આવ્યો હું. ઓ ઈ વાત તો બરાબર, તો મને દુઃખ નહીં થાય.
હા, તમને દુઃખ ન થાય ને યાર.
જમીએ
ના ના, હવે જમવા બસ વસ્તુ લેવા આવી, કાલ નીકળી દ્વારકા.
કાલ દ્વારકા જાઉં.
હા, વાઘા ચડાવવા જવાના છીએ.
વાહ, અમે તો જી. વાહ, તમારી
હા હા, મારા પોતાના પરિવારના.
વિડીયો મૂકી દેજો અમને.
હા, બાપુ.
સરસ મજાનું જમી લીધું હે. કુકરની સીટી વાગી તો નહીં, ચેન્જ કરવું પડશે. અને કાલ છે 15 ઓગસ્ટ, 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન, તો કાલ આપણે મળશું. જો વહેલા ઉઠી જશું તો શાળામાં પ્રોગ્રામ છે સ્કૂલમાં ને ત્યાં જાશું તો બ્લોગ બનાવશું આપણે. તો વહેલા ફટાફટ અત્યારે તો સૂઈ જઈને વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ફટાફટ કરતા આવજો. જય શ્રી.